રાજકોટમાં ગેમઝોન અગ્નિકાંડ કેસમાં વધુ એક આરોપી સકંજામાં આવ્યો છે. ધવલ ઠક્કર નામના આરોપીની અટકાયત કરવામાં આવી છે. બનાસકાંઠા એલસીબીએ ધવલ ઠક્કરની આબુ રોડથી અટકાયત કરી છે. આબુ રોડની બજારમાંથી પોલીસે ધવલ ઠક્કરની અટકાયત કરી છે. ધવલ ઠક્કર પોતાના સંબંધીને ત્યાં છુપાયો હોવાની બાતમી મળી હતી. ત્યાં હવે વધુ એક આરોપી ઝડપાયો છે. ત્રણ જે આરોપીઓ આજે તો તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને આજે ચોથો આરોપી પણ ઝડપાયો છે. ધવલ ઠક્કર તે ભાગી છૂટ્યો હતો અને પોતાના સંબંધીને ત્યાં હતો. ધવલ ઠક્કર પોતાના સંબંધીને ત્યાં છુપાયો હોવાની માહિતી મળી હતી અને આબુ રોડની બજારમાંથી પોલીસે ધવલ ઠક્કરની અટકાયત કરી લીધી છે. ત્યારે આ ચોથો આરોપી ઝડપાયો છે. બનાસકાંઠા એલસીબીએ ધવલ ઠક્કરની આબુ રોડથી અટકાયત કરી છે અને જે અગ્નિકાંડ થયો તેનો આ ચોથો આરોપી છે. ધવલ ઠક્કર નામનો જે આરોપી તેની આબુ રોડથી પોલીસે અટકાયત કરી લીધી છે. રાજકોટમાં ગેમઝોન અગ્નિકાંડમાં વધુ એક આરોપી સકંજામાં આવ્યો છે અને હવે તેને પણ કોર્ટ લઈ જવામાં આવશે. ધવલ ઠક્કર નામના આરોપીની અટકાયત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આજે ત્રણ આરોપીઓના રિમાન્ડ મંજૂર થયા હતા. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા શનિ પાસેથી. શનિ, ત્રણ આરોપીઓને તો આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, હવે આ ચોથો આરોપી ઝડપાયો છે, શું વધુ માહિતી? જી શનિ.
જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટમાં જે ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટના છે ત્યારે પોલીસ સતત તપાસ કરી રહી છે. પોલીસ દ્વારા અત્યારે જે આરોપી ધવલ ઠક્કરની ધરપકડ અટકાયત છે તે કરવામાં આવી છે. બનાસકાંઠા એલસીબી પોલીસ દ્વારા ધવલ ઠક્કરની રાજસ્થાનના આબુ રોડથી અટકાયત છે તે કરવામાં આવી છે અને રાજકોટ પોલીસને તેઓ કબજો સોંપવા જશે. ટૂંક સમયમાં જ આ આરોપીને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના હવાલે છે તે કરવામાં આવશે. આબુ તરફ આ લોકો ફરાર થઈ ગયા હતા અને ત્યાંથી તેઓની અટકાયત છે તે કરવામાં આવી રહી છે. રાજસ્થાનના આબુ રોડ ઉપરથી તેઓ ભાગી રહ્યા હતા અને તે દરમિયાન ધવલ ઠક્કર નામના જે એનું જે ઉલ્લેખ છે ફરિયાદમાં તેમની અત્યારે અટકાયત છે તે કરવામાં આવી છે. બનાસકાંઠા એલસીબીની ટીમે તેમની અટકાયત કરી છે ને આ જે આરોપી છે રાજકોટ લાવવા માટેની અત્યારે તજવીજ હાથ ધરી છે. જી
જી શનિ, હજુ કેટલા આરોપીઓ પોલીસ પકડથી દૂર છે?
મિથુન, જે રીતના વાત કરવામાં આવે તો હજુ જે ચાર આરોપીઓની જે પેલા બે આરોપીની ધરપકડ કરવામાં આવી, આજ સવારે રાહુલ રાઠોડની ધરપકડ કરવામાં આવી અને આ ચોથા આરોપી ધવલ ઠક્કરની ધરપકડ કરવામાં આવી છે. હજુ બે આરોપીની ધરપકડ છે તે બાકી જોવા મળી રહી છે. ત્યારે વધુ તપાસમાં જે નામો ખુલશે તે તપાસમાં પણ હજી ક્યાંક વધુ ગુના છે તે દાખલ થઈ શકે છે. તેને લઈને અત્યારે ક્રાઇમ બ્રાન્ચ અને સીટની ટીમ કડક તપાસ કરી રહી છે.
જી જી, આભાર શનિ માહિતી આપવા બદલ.